સાવલીમાં ભીમ આર્મી એકતા મિશન દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો ઝઘડિયામાં પરપ્રાંતિય ગરીબ પરિવારની દસ વર્ષની દીકરી ઉપર બરબરતાપૂર્વક દુષ્કર્મ અને ત્યારબાદ સારવાર દરમિયાન મોત થયું હતું જેની જેથી દીકરીને શ્રદ્ધાંજલિ આપવાની ગુનેગારને ફાંસીની સજા આપવાની અપીલ કરી સાથે મહારાષ્ટ્રમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તોડી પાડવાના વિરોધમાં પણ પ્રદર્શન કરતા સોમનાથ સૂર્યવંશીનું પોલીસ કસ્ટડીમાં મોતના પગલે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો ભીમ આર્મી એકતા મિશન સાવલી દ્વારા વડીલ બાળી બાળકો અને મોટી સંખ્યામાં લોકો મીણબત્તી સળગાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી ભીમ આર્મી એકતા મિશનના હોદ્દેદારો અને સાવલી નગરના યુવાનો દ્વારા દીકરી અને સોમનાથને યોગ્ય ન્યાય મળે તે હેતુથી શાંતિપૂર્વક ફૂલહાર અને મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી આજની આ ઘટના એક દીકરીનું બળાત્કાર થયા બાદ મૃત્યુ થયેલ છે અને પરભણીની અંદર એક બહુજન સમાજના નવયુવાનનું મૃત્યુ થયેલ અને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ ભીમ આર્મી ભારત એકતા મિશન ગુજરાત પ્રદેશમાં સાવલી ખાતે રાખવામાં આવેલ છે જી આપની શું માગ છે આ અમારી માંગ એટલી જ છે કે આ ઘટનાની અંદર જે આદિવાસી દીકરીનું મૃત્યુ થયું છે તેની અંદર કંઈક ને કંઈક લાફાપોતી થઈ છે તેની સીબીઆઈ માંગ કરી રહ્યા છે અને આ કેસ જ્યારે પણ ચાલવામાં આવે ત્યારે ગુજરાત બહાર અન્ય રાજ્યમાં ચાલવો જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણી છે આપનું નામ મારું નામ મકવાણા મહેશભાઈ કનુભાઈ ગુજરાત ભીમ આર્મી ઉપાધ્યક્ષ